હા બેન, હું છું સિંગર રોકસ્ટાર રાહુલ બારોટ. તમારું સ્વાગત છે મારી પોતાની ચેનલમાં, એટલે કે રોકસ્ટાર ઓફિશિયલ ચેનલમાં. આ નાનકડી બીબલી એટલે કે પીએલ બારોટ, અ, સંજયભાઈ બારોટ, ગામ દાંતીવાડા. જુઓ મિત્રો, અ, એક હાથે છ આંગળીઓ અને બંને હાથે બાર. એક હાથે છ અને બીજા હાથે પણ છ. પગની પણ આંગળીઓ જુઓ, પગની આંગળીઓ પણ છ છ છે. તમે જોઈ રહ્યા છો ને મિત્રો, લાડવાઈ દીકરી કેવી નાની બી- બીબલી છે છે ને? બાકી તમે તમારી આંખે જુઓ, જો એક હાથે છ આંગળી. બેટા બતાવે છે બેટા, પગની બતાવો ને હાથની બતાવો. જો પગની પણ છ છે, હાથની પણ છ. જોઈ લીધું ને તમે? અને આ જો એની નાની બેન છે, એટલે કે સીએલ અને પીએલ અને સીએલ બે બહેનો છે, સગી બહેનો છે. અને આ એમના પપ્પા છે સંજયભાઈ બારોટ. જો એને પણ હાથે છ છ આંગળીઓ છે બે બહેનોને. જુઓ મિત્રો, તમે જોઈ લો તમારી આંખે જ છે ને. બાકી જો પગની આંગળીઓ, જો એક આંગળી, એક અંગૂઠો અને પાંચ આંગળીઓ એટલે છ. એ આનું નામ સીએલ અને એની બાજુમાં જ ઊભી છે પીએલ. બે બહેનો છે અને બારોટ છે, ગામ દાંતીવાડા. જુઓ. બોલો ભેરુ મહારાજ કી જય.